FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, ફૂદીનો ખાઈને પણ તમે weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. ફૂદીનો અને આદુનું સેવન કેવી રીતે કરવાનું છે, સ્પેશિયલી વજન ઘટાડવા માટે અહીંયા હું તમને જણાવું છું. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં આપણું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ હોવું જોઈએ, નહીંતર તમે ગમે તેટલા ખર્ચાઓ કરશો, તમે યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો, ભૂખ્યા રહો છો, પરંતુ હા, જો તમારું પાચન તંત્ર ઠીક નહીં હોય તો 100 ગ્રામ વજન પણ તમારું ઘટવાનું નથી. એવું કહેવાય છે કે જ્યારે પાચન તંત્ર આપણું ખરાબ હોય ત્યારે અડધી ચમચી ખોરાક પણ પચતો નથી. તો મિત્રો, તમે વજન ઘટાડવા માટે ઘણા બધા જીરાના પ્રયોગ કર્યા છે, ઘણા બધા weight loss drinks પીધા છે, પરંતુ તમારું વજન બિલકુલ ઘટવાનું નામ લેતું નથી. તો આ પ્રયોગ ચોક્કસ કરો. આ પ્રયોગની મદદથી તમારું weight loss થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અત્યારે માર્કેટમાં શિયાળાની સિઝનની અંદર ફૂદીનો પુષ્કળ પ્રમાણમાં મળે છે. ફુદીનાની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ રહેલા છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, સાથે ઘણી બધી એવી આયુર્વેદિક ઔષધિઓ છે જેની મદદથી તમે તમારું weight loss કરી શકો છો. વિશ્વભરના લોકો વિન્ટર એટલે કે ખાસ કરીને શિયાળામાં ફૂદીનો અને આદુ, જે ઘરેલું હર્બ્સ કહેવામાં આવે છે, જે વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે, એનો ઉપયોગ કરીને વજન ઘટાડે છે. મિત્રો, ખરેખર તમને આ માહિતી પસંદ આવે તો ચોક્કસ તમે તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ અવશ્ય કરશો. સૌથી પહેલાં weight loss માટે એક વાટકી ફૂદીનો લેવાનો છે. એક વાટકી ફૂદીનો સાથે એક ચમચી આદુનો રસ લેવાનો છે. અહીંયા એક વાટકી ફુદીનાના પાન છે એને એક ગ્લાસ પાણીમાં ઉકાળી લેવાના છે. હવે એની અંદર આદુનો રસ ક્યારે એડ કરવાનો હું તમને જણાવીશ. ફૂદીનો હોય છે એની અંદર રહેલા બધા જ મિનરલ્સ, વિટામિન્સ પાણીમાં જ્યાં સુધી સેટ ન થાય ત્યાં સુધી ઉકાળવાના છે. 10 મિનિટ સુધી ઉકાળશો એટલે એક ગ્લાસ પાણી અડધો ગ્લાસ થાય એટલે એની અંદર એક ચમચી આદુનો રસ ઉમેરવાનો છે, હલાવી લેવાનું છે. ત્યારબાદ હુંફાળું ગરમ ગરમ આ weight loss drinks તમારે ભૂખ્યા પેટે સવારે અને રાત્રે સૂતા પહેલાં એમ દિવસમાં 2 વાર પીવાનું છે. મિત્રો, ખરેખર 100% ગેરંટી સાથે કહું છું, તમારે અહીંયા કોઈ પણ એક્સરસાઇઝ કરવાની જરૂર નહીં પડે, તમારે અહીંયા જીમમાં જવાની જરૂર નહીં પડે, તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે અને તમારું વજન પણ ઘટશે. તો ખરેખર આ માહિતી તમારા માટે છે, પસંદ આવે છે તો ચોક્કસ તમે પણ ફૂદીનો અને આદુનો આ ઉપયોગ કરીને વજન ઘટાડજો, કારણ કે આ પ્રયોગની મદદથી પાચન તંત્ર મજબૂત થાય છે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર રહેલી ચરબી ઓગળે છે. ફૂદીનો અને આદુ એવી વસ્તુ છે જે તમારા શરીરની અંદર વર્ષો જૂની ચરબીને ઓગાળવાનું કામ કરે છે અને એટલા માટે જ આ બંને વસ્તુ ખૂબ જ ઉપયોગી છે. તો ખરેખર મિત્રો, આ નાનકડી એવી માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.